નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું મુકેશભાઈ કિંગલા, ખેડૂતનો સાથ ચેનલમાં. તો અત્યારે હાલ આપણે જે ફિલ્ડમાં ઊભા છીએ વરિયાળીના, તેના બોટાદ તાલુકાના નાગલપર ગામે પ્રગતિશીલ ખેડૂતની વાડીએ અત્યારે એના ફિલ્ડમાં વરિયાળી જોવા આવ્યા છીએ. તો ખેડૂતની મુલાકાત કરીએ, વરિયાળીનો કઈ વેરાયટી છે, ક્યારે વાવી હતી, કેટલા દિવસની છે અને કેવું ઉત્પાદન મળશે તે ખેડૂત પાસે જાણીએ. નમસ્કાર કાકા, આપનું નામ શું?
નમસ્કાર. ઈશ્વરભાઈ ભગવાનભાઈ સાસવાડિયા,
બરોબર છે. તો આપણે આ વરિયાળી કઈ વેરાયટી વાવી છે? ઘરારું હતી કે એગ્રોની જ છે, ખ્યાલ નથી રહ્યો.
એગ્રોની.
બરોબર છે. તો ક્યારે વાવી છે?
આ બે મહિનાને સત્તર દિવસ થયા.
બરોબર, બે મહિનાને સત્તર દિવસની વરિયાળી હાલ થઈ ગઈ છે.
સત્તર દિવસ.
તો વરિયાળીમાં આપણે પાયાના ખાતરમાં કેવા કેવા ખાતરનો ઉપયોગ કરેલો છે?
નર્મદા ફોસ,
નર્મદા ફોસનો, ત્યાર પછી ઉરિયાનો.
ઉરિયા,
કેટલા વીઘાની વરિયાળી છે આપણે?
બે વીઘાની.
બે વીઘાની. તો વરિયાળીમાં તમે દવાના સ્પ્રે કંઈ કર્યા છે?
નહીં,
અત્યાર સુધીમાં દવાના પણ સ્પ્રે નથી કર્યા. તો આટલી બધી સારી વરિયાળી છે, તમને આ વિચાર કેવી રીતે વરિયાળીનો આવ્યો
વરિયાળી એ પહેલાં કરેલી છે.
કે તમે કોઈ પાસે જાણ્યું હતું વરિયાળીનો?
નહીં, પહેલાં હાથે જ કરેલી હતી.
બરોબર. હા, હાથે તો બધું તમને આમ કોઈના માધ્યમથી ટૂંકમાં કહેવાય છે નહીં, પોતાના અનુભવ પ્રમાણે વરિયાળીનું આયોજન તમે કર્યું.
નહીં, હા
તો આગળના વર્ષે તમે વરિયાળી કરી હતી?
હા,
કેટલા વીઘામાં હતી આગળના વર્ષે?
એ બે વર્ષ બે વીઘાની હતી.
બે વીઘાની હતી. બે વીઘામાંથી આપણે કેટલું ઉત્પાદન લીધું હતું ગયા વર્ષે?
એ લોકડાઉનથી વર્ષ હતું સાસઠ મણ થઈ હતી વરિયાળી બે વીઘાની.
સાસઠ મણ. ખૂબ સારી થઈ હતી. તો આ એ વખતે તમે આ રીતે જ વરિયાળીનું વાવેતર કર્યું હતું ને આ રીતે ટ્રીટમેન્ટ કરી હતી?
હા,
બરોબર છે. આગળ હવે આમાં કેવા તમે કયા કયા ખાતરો આપવાના છો?
તે પછી ઝીંક પ્લસ આપ્યું.
આમાં ઝીંક પ્લસ આપ્યું.
હા,
હં પછી હવે પછી
વીઘે અઢી કિલો ઝીંક પ્લસ આપ્યું, બે વીઘામાં પાંચ કિલો આપ્યું.
બરોબર, બે વીઘામાં પાંચ કિલો ઝીંક પ્લસ આપ્યું હતું ઓમકાર કંપનીનું.
હા હા,
અને ત્યાર પછી હવે આપણે આમાં આગળ પાળા સડાયા પિયત આપો છો, હવે આમાં શું શું તમે આપવાના છો?
હવે આ ગૌ ખળને એવું.
ગૌખળ ને એવું આપવાના, રેડ પાવાના છો.
હા,
બરોબર. દવાના સ્પ્રેમાં તો હજી સુધીમાં કાંઈ પણ છે નહીં અને કાંઈ પણ અસર રોગની પણ નથી, મોલો પણ નથી અને થ્રિપ્સનું પ્રમાણ નહીવત જેવું કોક થ્રિપ્સ અત્યારે હાલમાં છે.
એકેય વાર દવા નથી મારી.
તો આગળ દવાના સ્પ્રેમાં આપણે થ્રિપ્સની મોલાની દવા કઈ કઈ તમે યુઝ કરી હતી આ ગયા વર્ષે, આગળના વર્ષે?
એ વખતે કોઈ નહીં દવા નહીં.
કોઈ દવા જ નથી મારી. બરોબર. તો પણ સાસઠ મણ વરિયાળી થઈ હતી બે વીઘામાંથી, સારું એવું ઉત્પાદન મળ્યું.
તો બીજા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરો વરિયાળી વિશે?
આ વરિયાળી મેં કરીને તારે ખાળા સોંપેલી છે, ધોરિયા કરીને ધોરિયા કરીને નળિયું મૂકીને સોંપી અને મોટી મોટી થઈ એટલે પછી હાંકી હાંકી નાખ્યું, હાંકી હાંકીને પછી પાળા ચડાયા એટલે એનું મૂળ ઊંડું ઉઈ ગયું.
હં બરોબર. હં બરોબર બરોબર. હમ તો આમ વરિયાળીમાં બીજા તમને બીજા શિયાળુ પાક કરતા આમાં કેમ સારું રહેશે?
હા, બીજા કરતાં સારું.
બરોબર છે.
હાલો
તો નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છો બે મહિનાની વરિયાળી, બે મહિનાને સત્તર દિવસની વરિયાળી થઈ ગઈ છે અને ખૂબ સારા એ વિકાસ પણ છે, ફ્લાવરિંગ પણ ચાલુ થઈ ગયું છે અને છોડનો ગ્રાથ પણ પૂરેપૂરો અત્યારે હાલમાં કમ્પ્લીટ વ્યવસ્થિત છે.
હાલો હાલો, એ આ વાડીએ ઓલો પાવડર દેવા ગયો છું, પાણી શરૂ છે ને ત્યાં આવું પછી. વાડીએ જીરામાં પાણી શરૂ છે.